નમસ્તે વાલા ભક્તજનો. આજે પાસ્ખાનો ચોથો રવિવાર. પાસ્ખાનો આ ચોથો રવિવાર માતા ધર્મસભા ભલા ગોવાળ કે સાચા ગોવાળના રવિવાર તરીકે ઉજવે છે. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં પિતર, જેણે ઈસુનો 3 વાર ઇનકાર કર્યો હતો, તે હવે પવિત્ર આત્માથી પ્રેરિત થઈને નિડરતાથી ઘોષણા કરે છે કે પેલા અપંગ માણસને ઈસુ ખ્રિસ્તના પ્રતાપથી સાજાપણું મળ્યું છે. ઈસુ એકમાત્ર મુક્તિદાતા છે. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાને સાચા ગોવાળ તરીકે ઓળખાવે છે. સાચો ગોવાળ એટલે એવો ગોવાળ જે પોતાના ઘેટા માટે પોતાના પ્રાણ પાથરી દે છે. જેમ નોકરી કરતી આયા સગી માતા જેવા હેત, પ્રેમ, ચિંતા અને કાળજીથી બાળકને સાચવી ન શકે, તેમ ભાડૂતી ગોવાળ જે માલિક હોય એવા ગોવાળ જેવી કાળજીથી ઘેટાની સંભાળ રાખી ન શકે એ નિર્વિવાદ સત્ય છે. સંત પિતર સ્પષ્ટપણે ઘોષણા કરે છે કે એકમાત્ર ઈસુ જ મુક્તિદાતા છે. જે પથ્થરને એમના જ કડિયાઓએ ફગાવી દીધો હતો એ જ આધારશિલા બની ગયો. ઈસુને આપણી સંપૂર્ણ ઓળખ છે અને તેમનો આપણા માટે જે પ્રેમ છે તેને લીધે આપણે પણ ઈસુને ઓળખીએ છીએ. ઈસુ માનવ માત્રને પોતાના ઘેટા તરીકે ઓળખાવે છે. હાલમાં એવા ઘેટા છે જે ઈસુના જોગમાં સામેલ નથી, પણ ઈસુની ઈચ્છા છે કે એ ઘેટા પણ ઈસુનો અવાજ સાંભળીને તેમના જોગમાં સામેલ થઈ જાય. ઈસુનો સાચા ગોવાળ તરીકે એમના ઘેટા માટે એટલો બધો પ્રેમ છે કે એમના કલ્યાણ અને સુરક્ષા માટે પોતાનો જીવ પોતાની મરજીથી આપવા તત્પર હોય છે. સાચા ગોવાળ અને ઘેટાનું રૂપક ઈસુ સાથેના આપણા સંબંધમાં સમજીએ. ઈસુથી વધુ સારી રીતે કદાચ આપણે પોતે પણ આપણને ઓળખતા નથી. ઈસુ આપણી મર્યાદાઓ અને નબળાઈઓ સાથે આપણને ઓળખે છે. આપણે કશું જ છુપાવી શકીએ નહીં. ઈસુ તેમના શુભ સંદેશ દ્વારા બોલતા રહે છે. સંસ્કારોના માધ્યમથી પણ ઈસુ એમનો સંદેશ, એમની પ્રેરણા આપતા રહે છે અને આપણા અંતઃકરણને ઢંઢોળતા રહે છે. સ્નાન સંસ્કાર દ્વારા આપણને શાશ્વત જીવનના એમના જોગમાં પ્રવેશ આપે છે અને પછી અન્ય સંસ્કારો દ્વારા આપણું પોષણ કરતા રહે છે. પાપના વરુ સામે આપણું રક્ષણ કરીને બચાવી રાખવામાં આપણને સતત માર્ગદર્શન આપતા રહે છે, જેથી આપણે ઈશ્વરથી વિખૂટા ન પડી જઈએ.
આપણે ભટકી જઈને ભૂલા પડી જઈએ છીએ ત્યારે આપણને સવળા માર્ગે લાવવા જુદી જુદી રીતે સતત પ્રયત્નો ચાલુ જ રાખે છે. પહેલા માનવે પાપ કરીને ઈશ્વર અને માણસ વચ્ચે જે પાર ન કરી શકાય એવી ખાઈ બનાવી હતી, તેને ઈસુએ પોતાના મૃત્યુથી પૂરી દઈને માનવીને ફરી પરમપિતાના સંતાનનું ગૌરવ પાછું અપાવ્યું. એટલે જ એક સાચા ગોવાળની જેમ ઈસુએ આપણી મુક્તિ માટે પોતાના પ્રાણ પાથરી દીધા. એક શાળામાં એક સમારોહ પ્રસંગે એક નાના બાળકે સ્તોત્ર નંબર 23 પ્રભુ મારો ગોવાળ છે જ્યારે ગાવાનું હતું, આ માટે એ છોકરો એક મહિનાથી એ સ્તોત્ર મોઢે કરીને તેની પ્રેક્ટિસ કરતો હતો. સમારોહના દિવસે આચાર્ય, શિક્ષકો, અન્ય મહેમાનો અને વાલીઓ તથા વિદ્યાર્થીઓ સમક્ષ આ છોકરો ઊભો થયો અને તેણે ગાવાનું શરૂ કર્યું. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પણ એ બાળકનું મગજ શૂન્ય થઈ ગયું અને આગળની કડીઓ તે સાવ ભૂલી જ ગયો. યાદ કરવાની ઘણી મથામણ પછી થોડીવાર પછી તેણે ફરી ગાવાનું શરૂ કર્યું, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. અને પછી તેણે ઉમેર્યું કે બસ આપણે આટલું જ યાદ રાખવાની જરૂર છે. ત્યાં થોડીવાર માટે સન્નાટો છવાઈ ગયો, પણ પછી આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. આજના આ ભલા ગોવાળના રવિવારને હાકલના રવિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ખાસ કરીને આપણા બાળકો પ્રભુની હાકલ સાંભળી સંન્યાસ જીવન સ્વીકારવા આગળ આવે તે માટે પ્રાર્થના કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.